ઓકે.
સોલંકી રમેશ ભનુભાઈ, જિલ્લા સામાજિક ન્યાય સમિતિ કો સભ્ય. આજે કલેક્ટર સાહેબને એક પત્ર આપી અને ત્રણ મુદ્દા મેં રજૂ કર્યા છે. કાલસારી ગામે સાથણીની જમીન ફાળવવામાં આવે તો નાના અને ગરીબ માણસોના લોકોને આ રોજીરોટી મળી રહે તે હેતુસર સરકારની જોગવાઈ હોય તો સાથણીની જમીન તેમને ફાળવવામાં આવે. બીજો મુદ્દો છે કે 1/8/2009થી જે 100 વારના પ્લોટ મંજૂર થયા હતા તે ચોરસવારના પ્લોટમાં કેસ દાખલ થયેલો હોય, આજે 14 વર્ષ થવા છતાં અરજદારોને આ પ્લોટને હજી બીજી જગ્યાએ વ્યવસ્થા કરવામાં નથી આવી. અગાઉ તેમને સનદ આપી હતી, જેમણે ખુરશીનું બાંધકામ પણ કરી લીધું હતું, છતાં પણ આ ખુરશીનું બાંધકામ તેમની પાસેથી તોડી અને કઢવી નાખવામાં આવેલું છે. આ સરકારે આવા પ્લોટ જો આપ્યા હોય અને આવા અરજદારોને જો આવું નુકસાન થતું હોય, એક તો આર્થિક રીતે માંડ માંડ કરીને ભેગું કર્યું, એમાંય ખુરશી જે બાંધેલી હોય એને તોડી અને આ પાછું નવેસરથી કરવાનું થતું, પણ છતાં આજ 14 વર્ષ હોવા છતાં હજી પણ આનું કોઈ નિરાકરણ થયું નથી. તો આને તાત્કાલિક ધોરણે 100 100 વારના અન્ય જગ્યાએ કે જે સરકારે નિયમ મુજબ એને ફાળવવામાં ત્યાં પ્લોટ ફાળવવામાં આવે. ત્યારબાદ હજી આ 14 વર્ષથી પ્રશ્ન જે નથી પૂરો થયો તે પછીના ઘણા પણ 100 ચોરસના વારના પ્રશ્નો છે, તેમને પણ મળે. અને ત્રીજો પ્રશ્ન એ છે કે જે ભરવાડ સમાજ કાલસારીની અંદર છે, જે ભરવાડ સમાજ કાલસારીની અંદર છે તેમને રહેવા પૂરતી વ્યવસ્થા નથી, મકાન નથી, તેમને ઢોર ઉપર આખું ઘરનું ગુજરાન હાલતું હોય તો તેમને વાડા આપવાની જમીન ફાળવે, જેથી તેમના ઢોર રોડ ઉપર ન રહે, રાતના સમયે વ્યવસ્થા એની ત્યાં અંદર રહે. એટલા માટે રોજ સાંજે જે ગામની અંદર ઢોરની ટ્રાફિક થાય છે તે ટ્રાફિકનો પ્રશ્ન પણ હલ થાય અને નાના ભરવાડ સમાજને જેને ઢોર છે તેમને આ વાડાની જમીન ફાળવવામાં આવે તો તેમના વ્યવસ્થિત ઢોર પણ સચવાઈ રહે એવી હું કલેક્ટરશ્રીને મેં એક પત્ર આપ્યો છે અને મુખ્યમંત્રીશ્રીને પણ, મુખ્ય સચિવશ્રી, વિકાસ કમિશનર અને જિલ્લાના તમામ અધિકારીઓને પણ આ પત્ર પાઠવ્યો છે. તાત્કાલિક ધોરણે યોગ્ય કરવામાં આવે, કારણ કે 14 વર્ષ જે થઈ ગયા હોય, આજ સુધી યોગ્ય ન થયું હોય તો તાત્કાલિક ધોરણે યોગ્ય કરવામાં આવે અને જો યોગ્ય કરવામાં નહીં આવે તો આવતા સમયની અંદર આંદોલન કરી અને અહીંયા લોકો સાથે ગાંધી સિદ્ધાંત માર્ગે બેસવાનું કરવામાં આવશે તો તેમની જવાબદારી તમામ જે તે અધિકારીઓની રહેશે.